નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જે લોકો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે તેમની સાથે શું થાય છે? જો કોઈ વ્યક્તિ આ ધ્યાન વિધિને એકવીસ દિવસ સુધી અપનાવે છે, તો તે પોતાના સપનાઓને સાકાર કરી શકે છે અને તેને બ્રહ્માંડની વિશેષ શક્તિઓનો સહારો મળવા લાગે છે. સાથે જ તે વ્યક્તિ માનસિક સ્થિરતા અને બુદ્ધિમત્તાનો અનુભવ કરવા લાગે છે. તો ચાલો હું તમને આ કથાના માધ્યમથી બ્રહ્મ મુહૂર્તના ગૂઢ રહસ્યો અને તે વિશેષ ધ્યાન વિધિ વિશે જણાવું, જેનાથી તમે તમારી જીવન યાત્રાને નવી ઊંચાઈઓ પર લઈ જઈ શકો છો. એક સમયની વાત છે, નારદજી આકાશ માર્ગથી જઈ રહ્યા હતા ત્યારે તેમની મુલાકાત ભગવાન ઇન્દ્રદેવ સાથે થઈ. ઇન્દ્રદેવે નારદજીને પૂછ્યું, હે નારદજી, મેં જોયું છે કે જે મનુષ્ય બ્રહ્મ મુહૂર્તમાં જાગે છે તે ખૂબ સુખી અને સફળ રહે છે. તેનું રહસ્ય શું છે? નારદજી પાસે આ પ્રશ્નનો કોઈ જવાબ ન હતો. તેથી તેમણે કહ્યું, હે ઇન્દ્રદેવ, હું તમારા પ્રશ્નનો જવાબ આવતીકાલે આપીશ. આ પછી નારદજી સીધા ભગવાન શ્રી કૃષ્ણની નગરી વૃંદાવન તરફ ચાલ્યા ગયા. વૃંદાવન પહોંચીને તેમણે જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ એક ઝાડ નીચે ઊભા રહીને બાંસુરી વગાડી રહ્યા છે. જેવા જ નારદ ત્યાં પહોંચ્યા, શ્રી કૃષ્ણે બાંસુરી વગાડવાનું બંધ કરી દીધું અને હસતા હસતા બોલ્યા, હે નારદ, તમે ચિંતિત દેખાઈ રહ્યા છો, કઈ ચિંતાની વાત છે? નારદજીએ નમ્રતાથી કહ્યું, હે પ્રભુ, આજે હું આકાશ માર્ગથી વૈકુંઠ લોક જઈ રહ્યો હતો ત્યારે માર્ગમાં મારી મુલાકાત ઇન્દ્રદેવ સાથે થઈ. તેમણે મને પૂછ્યું કે જે લોકો સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે તે બધા આટલા પ્રસન્ન અને સફળ કેમ હોય છે? આ પ્રશ્નનો જવાબ મને ખબર ન હતો, તેથી તમારી પાસે આ જાણવા આવ્યો છું. ભગવાન શ્રી કૃષ્ણે હસતા હસતા કહ્યું, હે નારદ, ઇન્દ્રદેવે તમને આ પ્રશ્ન પૂછીને માનવજાતનું કલ્યાણ કરવાનો માર્ગ ખોલ્યો છે. કલિયુગમાં આ પ્રશ્ન દરેક વ્યક્તિના જીવનમાં એટલો જ મહત્વપૂર્ણ છે જેટલી તેમના શરીરમાં જીવનની ઊર્જા મળે છે. હું તમને આ પ્રશ્નનો જવાબ એક કથાના માધ્યમથી આપીશ. આ કથા જે કોઈ મનુષ્ય સાંભળશે તેના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે અને બ્રહ્મ મુહૂર્તનું રહસ્ય જાણીને તે પોતાનું જીવન સફળ બનાવી શકશે. નારદજીએ શ્રદ્ધાપૂર્વક કહ્યું, હે પ્રભુ, હું આ કથાને ધ્યાનપૂર્વક સાંભળીશ અને તેને સમગ્ર લોકોમાં ફેલાવીશ. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણે કથા સંભળાવવાનું શરૂ કર્યું. એક સમયની વાત છે, એક નગરમાં એક છોકરો રહેતો હતો. તે છોકરો સારો હતો, પરંતુ તેની એક ખરાબ આદત હતી કે તે મોડે સુધી સૂતો રહેતો હતો. સવારે તેને જગાડવા માટે લાખો પ્રયાસો કરવામાં આવતા હતા, પરંતુ બધાએ હાર માની લીધી હતી. તે છોકરો ક્યારે સવારે નવ વાગ્યા પહેલા નહોતો ઉઠતો. જ્યારે તે બાળક હતો ત્યારે પરિવારે વિચાર્યું કે જ્યારે તે મોટો થશે ત્યારે તેની આદતમાં સુધારો થઈ જશે.
પરંતુ તે છોકરો જેમ જેમ મોટો થતો ગયો, તેની આ આદત વધુને વધુ ગાઢ થતી ગઈ. દુનિયા ઇધરથી ઉધર થઈ શકે, પરંતુ તે છોકરો ક્યારે વહેલો નહોતો ઉઠી શકતો. તેના પિતા તેની આ આદતથી ખૂબ પરેશાન થઈ ગયા હતા. તે છોકરાને ઘણી બધી નકારાત્મક શક્તિઓએ ઘેરી લીધો હતો. તે બધાને ઉટપટાંગ જવાબ આપતો હતો, આખો દિવસ ઉદાસ રહેતો હતો. આની અસર તેના સ્વાસ્થ્ય પર પણ પડી રહી હતી. જ્યારે તે છોકરાને ખબર પડી કે તેના બધા મિત્રો સફળતા પ્રાપ્ત કરી ચૂક્યા છે, ત્યારે તે વધુને વધુ દુઃખી થઈ ગયો અને ઈશ્વરને દોષ આપવા લાગ્યો. તે વારંવાર કહેતો હતો કે મારું નસીબ ખરાબ છે. પરંતુ તેના પિતા સારી રીતે જાણતા હતા કે તે છોકરાની અસફળતાનું કારણ શું છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે નારદ, એક દિવસની વાત છે, તેના પિતાને કોઈ સંન્યાસી વિશે ખબર પડી તો તે તરત જ પોતાના દીકરાની સમસ્યા લઈને સંન્યાસી પાસે પહોંચી ગયા. પિતાએ તે સંન્યાસીને ખૂબ વિગતે પોતાના દીકરાની આદતો વિશે જણાવ્યું. સંન્યાસીએ કહ્યું, આવતીકાલે તમે તમારા દીકરાને આશ્રમમાં આવવા કહો. પિતા ઘરે ગયા. તેમને ખબર હતી કે જો તેઓ સીધી રીતે દીકરાને સંન્યાસીને મળવા કહેશે તો તે ક્યારેય તૈયાર નહીં થાય. તેમણે દીકરાને પોતાની પાસે બોલાવ્યો અને કહ્યું, તમારા બધા મિત્રોએ જીવનમાં સફળતા પ્રાપ્ત કરી લીધી છે, શું તું સફળ થવા નથી ઈચ્છતો? છોકરાએ જવાબ આપ્યો, ચોક્કસ પિતાજી, પરંતુ જ્યારે પણ હું મારા મિત્રોને તેમની સફળતાનું રહસ્ય પૂછું છું ત્યારે તેઓ મને કંઈ જણાવતા નથી. પિતાએ કહ્યું કે મને આ રહસ્ય ખબર પડી ગયું છે કે તેઓ બધા શા માટે સફળ થઈ રહ્યા છે. છોકરાએ ખૂબ ઉત્સુકતાથી પૂછ્યું, શું ખબર પડી છે પિતાજી? કૃપા કરીને મને જણાવો. પિતાએ કહ્યું કે આવતીકાલે સવારે તમારે એક સંન્યાસીના આશ્રમમાં જઈને તેમને મળવાનું છે. જો તું ત્યાં સમયસર પહોંચી જઈશ તો તે સંન્યાસી તને એવો મંત્ર જણાવશે જેનાથી તું સફળ થઈ જઈશ, પરંતુ એક જ સમસ્યા છે. છોકરાએ પૂછ્યું, શું સમસ્યા છે? પિતાએ કહ્યું કે જ્યાં સુધી તું સૂઈને ઉઠે છે ત્યાં સુધી સંન્યાસીને મળવાનો સમય પૂરો થઈ જાય છે. છોકરાએ કહ્યું, પિતાજી, હું આવતીકાલે આખી રાત જાગીશ અને સવારે સંન્યાસીને મળી આવીશ. પિતાએ કહ્યું, ઠીક છે, હંમેશા તે સંન્યાસીની આજ્ઞાનું પાલન કરજે. પિતાની વાતો સાંભળીને તે છોકરો ખૂબ ઉત્સાહિત થયો. જીવનમાં પહેલી વાર તેણે રાત્રે જાગરણ કર્યું, પરંતુ થોડા જ સમયમાં તેને ઊંઘ આવી ગઈ અને તે સૂઈ ગયો. બીજા દિવસે સવારે જ્યારે તે ઉઠ્યો ત્યારે તેને ખબર પડી કે સંન્યાસીને મળવાનો સમય પૂરો થઈ ગયો છે.
તેના પિતાએ છોકરા તરફ જોઈને કહ્યું, તું જીવનમાં ક્યારે સફળ નહીં થઈ શકે, જા જઈને સૂઈ જા. પિતાની આ વાત સાંભળીને છોકરાને ખૂબ દુઃખ થયું. તેણે મનમાં પોતાને પડકાર ફેંક્યો કે આવતીકાલે સવારે તે સંન્યાસીને મળવા જરૂર જઈશ. તેણે પોતાના હાથમાં એક નાનું ઘાવ કરી લીધું. દર્દના કારણે તે છોકરાને આખી રાત ઊંઘ ન આવી. આવું પહેલું પ્રસંગ હતું જ્યારે તેણે પોતાના જીવનમાં પહેલી વાર સૂર્યોદય જોયો હતો. તે તરત જ તૈયાર થઈને સંન્યાસીને મળવા માટે ચાલ્યો ગયો. આજે તેનો અનુભવ કંઈક અલગ હતો. તે ખૂબ શાંત અનુભવી રહ્યો હતો. ચાલતા ચાલતા તે છોકરો જેવો જ સંન્યાસીના આશ્રમમાં પહોંચ્યો. ત્યાં તેણે જોયું કે સંન્યાસી અને તેમના બધા શિષ્યો ધ્યાન લગાવીને બેઠા છે. ધ્યાનનો સમય પૂરો થયો ત્યારે છોકરો સંન્યાસી પાસે પહોંચ્યો અને તેમને પ્રણામ કરતા બોલ્યો, તમારી પાસે કોઈ એવો મંત્ર છે જેનાથી હું સફળ થઈ શકું? કૃપા કરીને મને તે મંત્ર જણાવો. હું પણ મારા મિત્રોની જેમ સફળ થવા માંગુ છું અને સારું જીવન જીવવા માંગુ છું. સંન્યાસીએ હસીને કહ્યું, સારું, તો તું તે જ બાળક છે. તારા પિતા મને મળવા આવ્યા હતા અને તેમણે તારા વિશે મને બધું જણાવ્યું. હું તને તે મંત્ર જરૂર જણાવીશ. પરંતુ છોકરાએ જેવો જ પરંતુ શબ્દ સાંભળ્યો તે ગભરાઈ ગયો. તેણે પૂછ્યું, પરંતુ શું ગુરુદેવ? ત્યારે સંન્યાસી બોલ્યા, હું તને તે મંત્ર જણાવીશ, પરંતુ આગલા એકવીસ દિવસ સુધી તારે મારી આજ્ઞાનું પાલન કરવું પડશે. હું તને તે મંત્ર એકવીસ દિવસ પછી જણાવીશ. ત્યાં સુધી હું તને જે પણ કાર્ય કહીશ તે તારે કરવું પડશે. જો તું નિષ્ફળ થઈશ કે કાર્યની વચ્ચે તારો સંકલ્પ તૂટી જશે તો તે મંત્રની અસર નહીં થાય. દૃઢ નિશ્ચય સાથે તે છોકરાએ કહ્યું, મને તમારી બધી આજ્ઞા સ્વીકાર્ય છે. હું આગલા એકવીસ દિવસ માટે તમારો દાસ છું. તમે જે પણ કહો હું તે જ કરીશ. મને ફક્ત અને ફક્ત તે મંત્ર વિશે જાણવું છે. સંન્યાસીએ કહ્યું, ઠીક છે, આવતીકાલથી તારું કાર્ય શરૂ થશે. તું આજ આશ્રમમાં રહેજે. તે છોકરો આશ્રમમાં રહેવા માટે તૈયાર થઈ ગયો. સંન્યાસીએ કહ્યું, અહીં રહેતી વખતે તારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું પડશે અને બીજા શિષ્યોની જેમ ધ્યાન અને તપ કરવું પડશે. સાથે જ આશ્રમના કાર્યોમાં પણ સહાય કરવી પડશે. ધ્યાન રાખજે, આ સંકલ્પ તૂટવો ન જોઈએ. હવે છોકરો સંન્યાસીની વાતો સાથે સહમત થઈ ગયો. બીજા દિવસથી તેના કાર્યના દિવસની શરૂઆત થઈ. આ વખતે છોકરાએ એટલો દૃઢ નિશ્ચય કર્યો હતો, પરંતુ એક અઠવાડિયું પસાર થયા પછી જ તેનો સંકલ્પ તૂટી ગયો અને તે આઠમા દિવસે મોડે સુધી સૂતો રહ્યો. જ્યારે તે જાગ્યો ત્યારે તેણે કહ્યું, મારાથી કેટલી મોટી ભૂલ થઈ ગઈ. તે રડતા રડતા સંન્યાસી પાસે પહોંચ્યો અને બોલ્યો, હે ગુરુદેવ, મારો સંકલ્પ તૂટી ગયો. હવે હું જીવનમાં ક્યારે સફળ નહીં થઈ શકું.
સંન્યાસીએ તેને સમજાવતા કહ્યું, એક વાર ફરીથી શરૂઆત કર, ફરીથી સંકલ્પ કર. છોકરાએ સંન્યાસીને પ્રશ્ન કર્યો, સવારે ઉઠવું આટલું જરૂરી કેમ હોય છે અને અહીં બધા લોકો આટલા વહેલા કેમ ઉઠે છે? ત્યારે સંન્યાસીએ છોકરાને સમજાવતા કહ્યું, સવારે એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવા પાછળ ખૂબ મોટું વિજ્ઞાન છુપાયેલું છે. છોકરાએ કહ્યું, કૃપા કરીને મને તે વિજ્ઞાન જણાવવાની કૃપા કરો. સંન્યાસીએ કહ્યું, રાત્રિને ચાર પહોરમાં વહેંચવામાં આવી છે. પહેલું રુદ્રકાળ, જેનો સમય સાંજે છ વાગ્યાથી નવ વાગ્યા સુધી હોય છે. બીજું રાક્ષસકાળ, જેનો સમય નવ વાગ્યાથી બાર વાગ્યા સુધી હોય છે. ત્રીજું ગંધર્વકાળ, જેનો સમય રાત્રે બાર વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી હોય છે. અને છેલ્લે જે પહોર આવે છે તેને મનોહર કાળ કહેવાય છે. આ સમયને બ્રહ્મ મુહૂર્ત અથવા અમૃત બેલા તરીકે પણ ઓળખવામાં આવે છે. તેનો સમય ત્રણ વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી હોય છે, જેમાં ત્રણ વાગ્યાને ત્રીસ મિનિટથી પાંચ વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો સમય ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. આ એ સમય છે જ્યારે આખા સંસારની નકારાત્મક શક્તિઓ નિષ્ક્રિય હોય છે અને સકારાત્મક શક્તિઓ સક્રિય હોય છે. બ્રહ્મ એટલે દેવ, મુહૂર્ત એટલે સમય. બ્રહ્મ મુહૂર્તનો અર્થ દેવોનો સમય થાય છે. સંન્યાસી આગળ કહે છે, આ સમયે દેવો ધરતી પર વિચરણ કરતા હોય છે અને જાગૃત મનુષ્ય પર તેમનો ખૂબ સકારાત્મક પ્રભાવ પડે છે. બ્રહ્મ મુહૂર્ત એવો સમય છે જેમાં મનુષ્યનું મગજ બિલકુલ ખાલી હોય છે. તેમાં કોઈ પણ પ્રકારના વિચારો નથી હોતા અને જ્યારે આ સમયે વ્યક્તિ પોતાનું પુસ્તક ખોલીને પાઠનો અભ્યાસ કરે છે તો તેને બધું જલ્દી જલ્દી યાદ પણ થાય છે અને તે લાંબા સમય સુધી યાદ રહે છે. આ એવો સમય છે જેમાં આપણે જ્ઞાનને સમજવાનો પ્રયાસ કરીએ છીએ. આ કારણે આશ્રમના બધા શિષ્યો અને સંસારમાં ઘણા જ્ઞાની લોકો બ્રહ્મ મુહૂર્તમાં જ ઉઠી જાય છે. પ્રાચીન કાળમાં રોશનીનો કોઈ સ્ત્રોત ન હોવાને કારણે લોકો પોતાનો દિવસ સૂર્યાસ્ત સાથે સમાપ્ત કરતા હતા અને સૂર્યોદય સાથે શરૂ કરતા હતા. આ એક રીત છે જેનાથી માનવ જીવન પ્રકૃતિ સાથે તાલમેલ બનાવીને ચાલે છે. તે છોકરાએ કહ્યું, ઠીક છે, હું આવતીકાલથી મારો સંકલ્પ ફરીથી શરૂ કરીશ, પરંતુ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને મારે શું શું કરવું જોઈએ? ત્યારે સંન્યાસીએ કહ્યું, હું તને જણાવું છું કે બ્રહ્મ મુહૂર્તમાં શું અને કેવી રીતે કરવું જોઈએ. સૌથી પહેલા ઉઠીને ધરતી પર પગ મૂકતા પહેલા ધરતી માતાને પ્રણામ કરવું જોઈએ. સંન્યાસી આગળ કહે છે, તારી હથેળીઓ તરફ જો અને ઈશ્વરને ધન્યવાદ કહો કે તેમણે તને આજે સૂર્યોદય જોવાનો અવસર આપ્યો. આ પછી નિત્યકર્મ અને સ્નાન કરવાથી શરીરની સાથે મનની શુદ્ધતા પણ વધે છે.
સ્નાન કર્યા પછી ધ્યાનની પ્રક્રિયા થાય છે. બ્રહ્મ મુહૂર્તની ધ્યાન પ્રક્રિયાનો સમય એકવીસ દિવસ સુધી હોય છે. આ વિધિનો ઉપયોગ ત્યારે કરવામાં આવે છે જ્યારે તું તારી કોઈ મનોકામનાની પૂર્તિ ઈચ્છે છે. આ એવો સમય છે જ્યારે વ્યક્તિ પોતાના આજ્ઞા ચક્રને સક્રિય કરવા પર કામ કરે છે. સંન્યાસી આગળ કહે છે, આજ્ઞા ચક્ર બંને ભ્રમરોની વચ્ચે હોય છે. આને સંકલ્પનું સ્થાન પણ કહેવાય છે. જો આ ચક્ર પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે અને પોતાની મનોકામનાને વારંવાર દોહરાવવામાં આવે તો માત્ર એકવીસ દિવસની અંદર તે પૂર્ણ થઈ જાય છે. જો તારા મનમાં કોઈ અધૂરી મનોકામના હોય અને તું તેને પૂરી કરવા માંગો છો તો સૌથી પહેલા તે મનોકામનાનું સ્પષ્ટીકરણ કરી લે. તને શું જોઈએ છે તે નિર્ણય જરૂર કરી લે. આ પછી ધ્યાનની વિધિ શરૂ કર. બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન પછી એક એવું સ્થળ પસંદ કર જ્યાં હવાનો પ્રવેશ હોય. ધ્યાનમાં શુદ્ધ પ્રાણવાયુનું હોવું જરૂરી છે. જ્ઞાનની મુદ્રામાં કરોડરજ્જુ સીધી હોવી જોઈએ, સાથે જ ગરદન પણ સીધી હોવી જોઈએ. સુખાસનની સ્થિતિમાં બંને હાથને ઘૂંટણો પર મૂકીને આંખો બંધ કરીને બેસી જા. હાથની મુઠ્ઠી બંધ કરી લે અને બે ત્રણ મિનિટ સુધી બિલકુલ શાંત થઈ જા. જ્યારે તારું શરીર સ્થિર થઈ જશે અને શ્વાસ પણ શાંત થઈ જશે ત્યારે તે પછી તારું બધું ધ્યાન આજ્ઞાચક્ર પર લગાવ. આ દરમિયાન લાંબો ગહેરો શ્વાસ લે અને શ્વાસને રોકી રાખ. આ સમયે તું તારી ઈચ્છાને મનમાં દોહરાવ. તારી મનની આંખોથી ઈષ્ટદેવ અને દેવી દેવતાઓ, ગુરુઓનું ચિંતન કર. સંન્યાસીએ કહ્યું, જ્યારે શ્વાસ રોકવો મુશ્કેલ થઈ જાય ત્યારે ધીમે ધીમે શ્વાસને બહાર છોડ. શ્વાસને નાકથી ભર અને મોંથી છોડ. આ પ્રક્રિયાને દરરોજ ત્રણથી ચાર વખત દોહરાવવી. આમ દરરોજ કરવાથી તારી જે મનોકામના છે તે અવચેતન મન સુધી જરૂર પહોંચી જશે અને ઈચ્છાની પૂર્તિ જલ્દી થશે. આજ્ઞા ચક્ર સક્રિય થાય છે અને આપણી આજ્ઞાને પૂર્ણ કરે છે. શ્વાસને રોકી રાખવા દરમિયાન શરીરમાં આપતકાળની સ્થિતિ થઈ જાય છે, જેનાથી તું નકામી વાતો વિચારવા અને ચિંતન કરવાથી બચે છે. આથી મનની એકાગ્રતા વધે છે, ત્યારે ઈચ્છાઓ અવચેતન મનમાં પહોંચે છે. બ્રહ્મ મુહૂર્તના સમયે ઈશ્વરની વિશેષ કૃપા હોય છે અને જ્યારે કોઈ વ્યક્તિ આ સમયે પોતાની મનોકામનાને દોહરાવે છે તો તેની ઈચ્છા જલ્દીથી જલ્દી પૂર્ણ થાય છે. આ રીતે સંન્યાસીએ તે છોકરાને બ્રહ્મ મુહૂર્તનું મહત્વ જણાવ્યું. આગલા એકવીસ દિવસ સુધી તે છોકરાએ ખૂબ જ મનથી આ પ્રક્રિયાને અપનાવી. હવે તે ખૂબ જ અનુશાસિત અને શાંત સ્વભાવનો વ્યક્તિ બની ગયો હતો. તે છોકરાએ જેવો જ પોતાનો સંકલ્પ પૂર્ણ કર્યો તે પછી તે વ્યક્તિ ખૂબ જ પ્રસન્ન ભાવે સંન્યાસી પાસે પહોંચ્યો અને કહ્યું, હે ગુરુદેવ, મેં એકવીસ દિવસનો સંકલ્પ પૂર્ણ કરી લીધો. હવે કૃપા કરીને મને સફળ થવાનો મંત્ર જણાવો. ત્યારે સંન્યાસીએ હસતા હસતા કહ્યું, છેલ્લા એકવીસ દિવસથી તું જે અભ્યાસ કરતો આવ્યો છે તે જ તારી સફળતાનો મંત્ર છે. જે વ્યક્તિ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને ધ્યાન પ્રક્રિયાને યોગ્ય રીતે કરે છે તે જીવનમાં ક્યારેય નિષ્ફળ નથી થતો. તને બ્રહ્મ મુહૂર્તનું રહસ્ય ખબર પડી ગયું, હવે આને જીવનભર કર, તને જીવનના લક્ષ્ય અને સફળતા બંને પ્રાપ્ત થશે. તે વ્યક્તિએ સંન્યાસીને ધન્યવાદ આપ્યો અને બ્રહ્મ મુહૂર્તના નિયમોનું પાલન જીવનભર કરવાનું વચન પણ આપ્યું. મિત્રો, હવે તો તમને ખબર પડી ગયું હશે કે બ્રહ્મ મુહૂર્ત શું હોય છે. ત્યારે નારદ બોલ્યા, હે પ્રભુ, હવે મને બ્રહ્મ મુહૂર્તનું સંપૂર્ણ જ્ઞાન થઈ ગયું છે. આટલું કહીને નારદજીએ ભગવાન શ્રી કૃષ્ણને ધન્યવાદ આપ્યો અને ઇન્દ્રદેવ પાસે જઈને તેમને બ્રહ્મ જ્ઞાનનું સંપૂર્ણ જ્ઞાન આપ્યું. મિત્રો, તમે પણ જો તમારા જીવનમાં આપણી પ્રાચીન પરંપરાને અપનાવશો તો નિશ્ચિત રૂપે તમારા જીવનમાં ખૂબ જ જલ્દી બધું બદલાઈ જશે. બ્રહ્મ મુહૂર્ત દરમિયાન ઉઠવાના ઘણા લાભ છે. બ્રહ્મ મુહૂર્તનું આપણા શાસ્ત્રોમાં ખૂબ મહત્વ છે. બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાન કરવું ખૂબ ફાયદાકારક હોય છે. બ્રહ્મ મુહૂર્તમાં નકારાત્મક વિચારોથી દૂર રહેવું જોઈએ. આ સમય ખૂબ શુભ હોય છે. એવી માન્યતા છે કે આ દરમિયાન ભગવાન ધરતી પર આવે છે અને પોતાના ભક્તોની બધી ઈચ્છાઓ પૂર્ણ કરે છે. તેથી આપણા ઘરના વડીલો વહેલા ઉઠવાની સલાહ આપે છે. જો કે આ દરમિયાન ઉઠવાના ઘણા ફાયદા પણ છે. સૂર્યની પહેલી કિરણ ધરતી પર પડે તે પહેલા પથારી છોડી દેવી જોઈએ. આથી સ્વાસ્થ્ય સારું રહે છે અને મગજ પણ તેજ રહે છે. બ્રહ્મ મુહૂર્ત એવો સમય છે જે માનવ શરીરને ઘણા લાભો સાથે દિવ્ય આશીર્વાદ આપે છે. બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાન કરવું ખૂબ ફાયદાકારક હોય છે, કારણ કે આ દરમિયાન વાતાવરણ અને મનમાં શાંતિ રહે છે. બ્રહ્મ મુહૂર્તમાં પૂજાપાઠ કરવું ખૂબ લાભદાયક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દરમિયાન ભગવાન ધરતી પર આવે છે અને પોતાના ભક્તોની બધી મનોકામનાઓ પૂર્ણ કરે છે. બ્રહ્મ મુહૂર્તમાં તારા વિષય અને કોઈ પણ કાર્યની પૂર્તિની કામના રાખવાથી તેની પૂર્તિ થાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર બ્રહ્મ મુહૂર્તમાં અભ્યાસ કરવાથી વસ્તુઓ મગજમાં રહે છે, સાથે જ જ્ઞાનની દેવીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એવું કહેવાય છે કે જે લોકો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે તેમના ઘરમાં ક્યારેય દરિદ્રતા નથી રહેતી, સાથે જ ધનની દેવી પ્રસન્ન ન રહે છે. બ્રહ્મ મુહૂર્તમાં ઘરના લોકોએ પવિત્રતાનું ધ્યાન રાખીને માતા લક્ષ્મીની ઉપાસના જરૂર કરવી જોઈએ. આમ કરવાથી ઘરમાં શુભતા આવે છે. માન્યતાઓ અનુસાર બ્રહ્મ મુહૂર્તમાં નકારાત્મક વિચારોથી દૂર રહેવું જોઈએ, કારણ કે આ ઘરના વાતાવરણ અને મનની શાંતિને દૂષિત કરે છે. સાથે જ આથી ઘરમાં પરેશાનીઓ ઉત્પન્ન થાય છે. તો આ સમયે સકારાત્મક વિચારો, ધાર્મિક ગ્રંથો અનુસાર બ્રહ્મ મુહૂર્ત એવો સમય છે જ્યારે દેવતાઓ ધરતી પર આવે છે અને તે સમયે બધા ધાર્મિક સ્થળોના પટ ખોલી દેવામાં આવે છે. બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે સવારે ચાર વાગ્યા પછી ઈશ્વરનો વાસ હોય છે. ધાર્મિક ગ્રંથો અનુસાર બ્રહ્મ મુહૂર્ત એવો સમય છે જ્યારે દેવતાઓ ધરતી પર આવે છે અને તે સમયે બધા ધાર્મિક સ્થળોના પટ ખોલી દેવામાં આવે છે. બ્રહ્મ મુહૂર્તમાં દેવતાઓને નમન કરવામાં આવે છે, તેમને સ્નાન કરાવીને સ્થાપિત કરવાનો વિધાન છે. સંશોધનની વાત માનીએ તો સવારે ઉઠવાથી આપણું શરીર અને મન બંને સ્વસ્થ રહે છે અને શરીરમાં ઉર્જાનો સંચાર થાય છે. આ જ કારણ છે કે આપણી પ્રાચીન પરંપરાઓમાં સવારે ઉઠવાનો સમય પણ નક્કી કરવામાં આવ્યો છે. બ્રહ્મ મુહૂર્ત એટલે રાત્રિનો છેલ્લો પહોર કે સૂર્યોદયથી દોઢ કલાક પહેલાનો સમય. સૂર્યોદયથી ચાર કલાક પહેલા બ્રહ્મ મુહૂર્તમાં જ જાગી જવું જોઈએ. આ સમયે સૂવું શાસ્ત્રોમાં નિષેધ છે. બ્રહ્મનો અર્થ પરમ તત્વ કે પરમાત્મા, મુહૂર્ત એટલે અનુકૂળ સમય, રાત્રિનો છેલ્લો પહોર એટલે સવારે ચાર વાગ્યેથી પાંચ વાગ્યા ત્રીસ મિનિટનો સમય બ્રહ્મ મુહૂર્તનો કહેવાયો છે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું આપણા જીવન માટે ખૂબ લાભકારક છે. આથી સ્ફૂર્તિ જળવાય છે. ઋગ્વેદમાં કહેવાયું છે કે સવારે સૂર્યોદય પહેલા ઉઠનારને ઉત્તમ સ્વાસ્થ્ય રત્નની પ્રાપ્તિ થાય છે. તેથી બુદ્ધિમાન તે સમયને વ્યર્થ નથી ગુમાવતા. બ્રહ્મ મુહૂર્તનો સમય ભારતીય સંસ્કૃતિ અને આયુર્વેદમાં ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ સમય જે સૂર્યોદયથી લગભગ એકથી દોઢ કલાક પહેલા હોય છે, તે માનવ શરીર અને મન માટે અત્યંત લાભકારક છે. આર્ષિ મુનિઓએ આને નિદ્રા ત્યાગનો સર્વોત્તમ સમય ગણાવ્યો છે, કારણ કે આ સમયે ઉઠવાથી શરીરમાં શક્તિ, સ્ફૂર્તિ અને માનસિક શાંતિનો સંચાર થાય છે. આ સમયની હવામાં ચંદ્રમાંથી અમૃત સમાન કણો હોય છે, જે સ્વાસ્થ્ય માટે અમૃત સમાન માનવામાં આવે છે. આ સમયે શરીરનો સ્પર્શ કરનારી અમૃતમય હવાથી તેજ, શક્તિ અને મેધાનો સંચાર થાય છે, જે મનને પ્રસન્ન અને શાંત કરે છે. બ્રહ્મ મુહૂર્ત દરમિયાન તમ અને રજોગુણનું પ્રમાણ ઓછું હોય છે અને સત્વગુણનો પ્રભાવ વધુ હોય છે, જેનાથી માનસિક વિચારો સાત્વિક અને શાંત થઈ જાય છે. આ સમયે કરવામાં આવેલ ધ્યાન, સાધના અને આત્મચિંતન મનને સ્થિરતા પ્રદાન કરે છે અને માનસિક સંતુલન વધારે છે. આયુર્વેદ અનુસાર મોડી રાત સુધી જાગવું અને સવારે મોડે ઉઠવાથી વ્યક્તિ આ લાભદાયક હવાથી વંચિત રહે છે, જે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર કરી શકે છે. બ્રહ્મ મુહૂર્તમાં કરવામાં આવેલ સ્નાન સર્વશ્રેષ્ઠ ફળ આપે છે. આ સમયે જો ઈશ્વરનું ચિંતન કરતા સ્નાન કરવામાં આવે તો તેને બ્રહ્મ સ્નાન કહેવાય છે અને દેવતાઓ તથા નદીઓનું સ્મરણ કરતા સ્નાન કરવામાં આવે તો તેને દેવ સ્નાન કહેવાય છે. બ્રહ્મ મુહૂર્તનો સમય આપણા શરીર અને મનને નવી ઊર્જા અને શાંતિ પ્રદાન કરે છે. આ વિશેષ સમયે ઉઠવાથી આપણા જીવનમાં સૌંદર્ય, બળ, વિદ્યા અને સ્વાસ્થ્યનો સંચાર થાય છે. આ સમયની હવા ચંદ્રમાના અમૃત કણોથી યુક્ત હોય છે, જે આપણા શરીર માટે અત્યંત લાભકારક હોય છે. મનને પ્રસન્ન અને શાંત રાખવા માટે આ સમય સર્વોત્તમ છે, જે આપણને અંદરથી મજબૂત અને આત્મિક બળવાન બનાવે છે. આયુર્વેદ અનુસાર આ સમયે કરવામાં આવેલ સ્નાન અને ચિંતન શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે અમૃત સમાન છે. પ્રાચીન મુનિઓ અને યોગીઓએ પણ આ સમયનું મહત્વ સમજ્યું અને આ જ સમયે જાગીને આત્મિક અને શારીરિક સંતુલન વધાર્યું. આથી આપણે બધાએ અમૂલ્ય સમયનો લાભ લઈને આપણા જીવનને સ્વસ્થ, સુખી અને સંતુલિત બનાવવું જોઈએ. આ ઉપરાંત તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટના માધ્યમથી પૂછી શકો છો. હું તમને દરેક કોમેન્ટનો જવાબ આગલા વિડીયોમાં જરૂર લઈને આવીશ. હું તમને પાંચ મિનિટ માટે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને ધ્યાન કરવા માટે ઓમ મંત્ર આપું છું, તમે તેના પર અભ્યાસ કરી શકો છો. મિત્રોને અંત સુધી જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય shree Krishna.